મહારાજ કહે છે કે ધર્મ સંબંધી સાધનોમાં એવું કયું સાધન છે કે જે એક રાખે સર્વ ધર્મ રહે? તો એક નિષ્કામપણું હોય તો ધર્મ સંબંધી સર્વે સાધન આવે. અહીં આપણને જિજ્ઞાસા થાય કે નિષ્કામપણાને મહારાજે કેમ વધારે મહત્ત્વ આપ્યું છે ને બીજા વર્તમાન કેમ નહીં? વર્તમાન તો 5 છે, નિર્લોભ, નિર્માણ વગેરે. જ્યારે સનાતન ધર્મમાં મહાવ્રત પણ 5 છે, અહિંસા, સત્ય, બ્રહ્મચર્ય, અસ્તેય, અપરિગ્રહ. તેમાંથી એકમાં એવું કયું મહત્વ છે કે બીજા બધા?
સનાતન ધર્મમાં તો અહિંસાને મહત્વ છે. મહારાજે આને કેમ મહત્વ? કે આ કી રૂપ છે.
જ્યારે સનાતન ધર્મમાં મહાવ્રત પણ 5 છે, અહિંસા, સત્ય, બ્રહ્મચર્ય, અસ્તેય, અપરિગ્રહ. તેમાંથી એકમાં એવું કયું મહત્વ છે કે બીજા બધા તેને અનુસરી પાછળ આવે છે? તો તેનું સમાધાન એ છે કે જેવો કામદોષ સૃષ્ટિ સર્જનની સાથે સંકળાયેલો છે તેવા બીજા સંકળાયેલા નથી. તેથી જીવને કામથી નોખું પડવું મહા મુશ્કેલ છે. વળી લોભ, સ્વાદ વગેરે તથા સત્ય, અહિંસા, અપરિગ્રહ વગેરે ખાલી
એ કોઈ દોષો સૃષ્ટિના કારણ નથી. આ દોષને ભગવાને સૃષ્ટિમાં ફેરવ્યો એટલે એનાથી નોખું ન પડે, એ એને આધીને ન થાય. એટલે બેલેન્સ જાળવું બહુ કઠણ. એટલે મારે કે આ બેલેન્સ, આનું એકનું બેલેન્સ આવડી જાય બીજાનું બેલેન્સ આવડી જાય. જે વસ્તુ દાખલા તરીકે આહાર છે, આહાર છે એ મોક્ષ માર્ગમાં દોષરૂપ હોતે થાય, મદદરૂપ હોતે થાય. કારણ કે શરીર છે એનાથી નભે છે અને મોક્ષનો માર્ગ છે એ શરીરથી નભે છે, એટલે એને મદદરૂપ હોતે ગણે. અને વિકૃત હોય તો એ એને દોષરૂપ હોતે, એટલે એને બેલેન્સ રાખવું. અંતર શત્રુઓમાં વિભાગ છે ને, એક તો વ્યક્તિએ ઊભા કરેલા અંતર, પોતે વ્યક્તિ ઊભા કરેલા, ઈર્ષા, અદેખાય, એ બધા માનવ સર્જિત કહેવાય. અને અમુક કહેવાય ભગવાન સર્જિત કહેવાય. કામાદિક શત્રુઓ છે એ ભગવાન સર્જિત છે, ભગવાને મૂક્યા સૃષ્ટિમાં, સૃષ્ટિ હકાવવા માટે. એટલે એને ભગવાન સર્જિત હોય એ નિર્મૂળ ન થઈ શકે.
એટલું જ થઈ કે એનો કંટ્રોલ થઈ શકે, નિર્મૂળ ન થાય. અને માનવ સર્જિત હોય તો એ નિર્મૂળ થઈ શકે. અહમ મમત છે એ નિર્મૂળ થઈ શકે, કારણ કે એમાં કઈ સૃષ્ટિમાં કારણ રૂપે નથી, એટલે એનું કારણ છે. મહારાજે આના ઉપર વધારે ભાર દીધો કે એને તમે હાવ કાઢી પણ ન શકો અને એને આધીન પણ ન થઈ. બાકી સ્વાદને તમે હાવ કાઢી નાખો તો જીવન ગુજરાન વયું જાય એવું નહીં.
જીવન
લોભને માનને હાવ તમે આમ ઝીરો કરી દો તોય નથી. અને આ એક જ એવું છે. મહારાજ એવું કીધું કે ધાતુ રૂપ છે. ધાતુ છે એ જ્યાં સુધી ન હોય શરીરમાં તો હાલે નહીં, તો એને મોક્ષ માર્ગે પણ ન થાય. શરીર ન હાલે તો મોક્ષ ન થાય. એટલે બહુ લાંબો વિચાર કરે ત્યારે બીજા સનાતન ધર્મોમાં અહિંસાને વધારે મહત્વ આપ્યું છે.
ઈશ્વર સર્જિતમાં તો એક કામ ને બીજો કોઈ એવો દોષ છે?
એક જ. પછી એની શાખા પ્રશાખાઓ છે. માન છે એ ઈશ્વર સર્જિત ન ગણાય. માન મહારાજે માન છે એ મોટો શત્રુ કીધો અને વધારે વધારે એની ઉપર ભાર દીધો, પણ તો એ ઈશ્વર સર્જિત ન કહેવાય, સૃષ્ટિને રિલેટેડ નથી. એના માન ન હોય તો સૃષ્ટિ હાલે નહીં એવું કોઈ નથી. સૃષ્ટિ અને શરીર બે એક કહેવાય, એમ કે શરીર હાલે નહીં એવું નથી.
વળી લોભ, સ્વાદ વગેરે તથા
એટલે સૃષ્ટિના બી રૂપ હોતે છે અને નરકમાં લઈ જનારો હોતે છે. અને તોય ભગવાને એની વ્યવસ્થા રાખી કે નિષ્કામ થઈ શકાય છે, એટલે એ બહુ અઘરું છે. અને એ કળા જો એને જેને આવી જાય તો ઓલા બધા અંતરશત્રુઓને કંટ્રોલ કરવાની કળા આવે. અને એ કળા છે એ શેનાથી આવે? તો મોક્ષ, મુમુક્ષુતાની ભૂખ હોય, મોક્ષની ભૂખ હોય તો જ આવે, નહીં તો આવતી નહીં. તો ગમે તે બાના લઈને એનો આલંબન લઈ લેવાય. મોક્ષની જેને ભૂખ લાગે તો એ ગમે તે અઘરું હોય તો કરે.
વળી લોભ, સ્વાદ વગેરે તથા સત્ય, અહિંસા, અપરિગ્રહ વગેરે ખાલી માનવ શરીરમાં છે. જ્યારે કામથી વિહવળતા તો સમગ્ર સૃષ્ટિ અનુભવે છે. માટે કામ દોષ.
ધર્મા વિરુદ્ધો કામોહમ, ભગવાને એને પોતાની વિભૂતિ કરી. ધર્મા વિરુદ્ધો લોભોહમ માનોહમ એવું ન કીધું. ધર્મા વિરુદ્ધો કામોહમ એ ભગવાને પોતાની વિભૂતિ નથી. એટલે શું અર્થ થાય ધર્મા વિરુદ્ધો કામો? થોડુંક સંસ્કૃત ભણ્યા તો સારું હતું. શું અર્થ થાય? ધર્મ અવિરુદ્ધો કામો, સંધિ થઈને ધર્મ વિરુદ્ધ, ધર્મ અવિરુદ્ધો, ધર્મથી વિરોધી ન હોવો જોઈએ. તો એને ભગવાને વિભૂતિ કીધી, પોતાની વિભૂતિ કીધી છે. એટલે પોતાની વિભૂતિ તો રિસ્પેક્ટેબલ કહેવાય ને. એટલે ધર્મા વિરુદ્ધો કામો એવું કે ભગવાને ન કીધું ગીતામાં કે ધર્મા વિરુદ્ધો લોભોહમ, ધર્મા વિરુદ્ધો માનોહમ, વાદ સ્નેહ, એવું કે ન કીધું. આમાં એકમાં જ કીધું ભગવાન કે ધર્મા વિરુદ્ધો કામ. એટલે કોઈ એમ જાણે કે ભગવાનનો વિભૂતિ છે તો ખાપ કે, એટલે કઠણ છે. એટલે મારે કીધું કે આને એકને જો કંટ્રોલ કરી લે તો બીજા દોષો કંટ્રોલ એની જાણે તો ન થાય, પણ આમાં જો એને કળા આવડી જાય તો આની કળા બહુ બધાય કરતા અઘરી છે. તો બીજા દોષો જીતવા માટે કળા આવડી જાય, આને એક જ જીતવો બહુ કઠિન.
વળી લોભ, સ્વાદ વગેરે તથા સત્ય, અહિંસા, અપરિગ્રહ વગેરે ખાલી માનવ શરીરમાં છે. જ્યારે કામથી વિહવળતા તો સમગ્ર સૃષ્ટિ અનુભવે છે.
સૃષ્ટિ, આખી સૃષ્ટિ છે, ઝાડ પાન પશુ પક્ષી બધા. એકમાં તો ભગવાને આખી સૃષ્ટિની ચોટલી પકડી લીધી છે. એકમાં જ બધાને આખી આખી સૃષ્ટિની ચોટલી પકડી. બીજામાં લોભનું ને એવું બીજું બધું નથી, માનનું ને એવું એ હોય છે, એ આને રિલેટેડ હોય, બાકી બીજું કાંઈ આને આધારે. એટલે આ બધાની મૂળ છે.
એટલે બ્રહ્મચર્ય તે બ્રહ્મ સ્વરૂપ એવું કીધું. બ્રહ્મચર્ય જો યથાર્થ પડે તો એને ભગવાનનું સ્વરૂપ, બ્રહ્મ સ્વરૂપ એટલે ભગવાનનું સ્વરૂપ, ભગવાનનું રૂપ, ભગવાન બ્રહ્મચર્ય. ગુણાતીતાનંદ સ્વામી કીધું એનું મૂળ નિજાત્માનમ બ્રહ્મરૂપ દેહત્રય વિલક્ષણ. જ્યાં સુધી પોતાના દેહ માને ત્યાં સુધી જાય નહીં, દેહ માને ત્યાં સુધી ન જાય. હું સ્ત્રી છું, હું પુરુષ છું એવું માને ત્યાં સુધી ન જાય. ત્યારે ત્યાં સુધી એને રહેવાની, એની ડિમાન્ડ રહેવાની. એ બેયને મૂકીને પોતાને બ્રહ્મરૂપ માને તો બ્રહ્મરૂપનો આધાર લઈને જ એ નિષ્કામ થવાય છે, બીજો કોઈ આધાર.
જ્યારે કામથી વિહવળતા તો સમગ્ર સૃષ્ટિ અનુભવે છે. માટે કામ દોષ સૃષ્ટિનું કારણ છે, જન્મ મરણનું કારણ છે. એ દ્રષ્ટિથી જ નિષ્કામપણું કલ્યાણનું મુખ્ય કારણ બને છે, કલ્યાણનું મૂળ બને છે. તેથી નિષ્કામપણું અઘરું અને સૃષ્ટિ સાથે સહજ સંકળાયેલ.
યોગ સૂત્ર વગેરેમાં બધા આ બધા એને પ્રાધાન્ય તો આપ્યું જ છે, બધા એને આમ કે નિર્દેશ તો કર્યો છે કે ભાઈ યમ છે એ પાસે અહિંસા, સત્ય, અસ્તેય, અપરિગ્રહ, એ બધા એને આપ્યા. પણ બધાને એને બધાએ જોક બીજા ઉપર આપ્યો. મહારાજે જોક આપ્યો બૌદ્ધમાં ને એમાં જૈનમાં બધા યમ તો બધામાં છે જ, અપરિગ્રહ કરવો અને નિસ્વાદ નિર્માણ એ બધામાં છે. પણ એ બધા અહિંસાને વધારે મહત્વ છે, મહારાજે નિષ્કામને વધારે.
માટે કામ દોષ
એવું શું કરવા કર્યું છે મહારાજનું આમ ને આમ એમ બધા ગયા. ગુણાતીતાનંદ સ્વામીની વાતોમાં લખ્યું, એટલે એક વખત ઉંદરિયું વરસ થયું તો ઉંદરડા ફાટ્યા, ઉંદરડા ફાટ્યા તો એને એમ થયું કે આ આપણે આ વર્ષે જેમ કે કોઈક વાર સારું વર્ષ થાય તો આપણે ઘરાણા હારા કરાવી લઈએ, ગ્રહસ્થાન એવું હોય ને કે આપણે ફેરે ફેરે ઘરાણા કરાવી લઈએ. એમ કે ઉંદરિયું વરસ થયું, ઉંદરાનું એમ થયું કે આપણે આ વખતે સારું છે તો આપણે ક્યાંક એવું કામ કરીએ કે કાંઈ આપણે કાંઈ આવે. એટલે કે આપણા શત્રુ કોણ? તો કે મીંદડા, તો એને ખતમ કરો. આ વખતે આપણે થઈએ કેમ છે કે થોડા ખપી ગયા તો ગોળા, પણ એને ખતમ કરો. એટલે સભા કરી, સભા કરીને બધા એને પ્રપોઝલ મૂકી કે આપણે આને ખતમ કરવા છે, આપણે બધાએ ટીમ વર્ક કરી ખતમ કરી. હહોનો રોલ પકડી લો. તો કોઈક મટખોલિયો ઉંદરડો હોય છે એ કે આપણે પૂંછડી ખાવ, કોઈ કે આપણે પગ, પેટ, આ કે મોઢાનું કોઈ નામ જ ન લીધું. કોઈ એમ ન કીધું કે આપણે હું મોઢે વળગી સીધો, એવું નથી. એટલે સ્વામિનારાયણ ભગવાન આવું કીધું. અત્યાર સુધી બધા એમ હતા, કોઈ કે પૂંછડી ખાઈને, કોઈ કે ઓલું કરીને, પેટ વળગીને, ઓલું કરીને, પગે ને કાન ઠેઠ ન્યા સુધી વળગી, પણ મોઢે કોઈ ન વળગે. મહારાજ મોઢે વળગે, મીંદડાને ખતમ કરવા. એવું છે ને. બધા જો બધા સંપ્રદાયમાં નોખા નોખા ઉપર જોક હોય છે, પણ મહારાજની જોક આમાં છે. સનાતન ધર્મના બધાને વિચાર કરો તો આ બધા આપ્યા જ છે ને. યોગ સૂત્રમાન, જૈન, બુદ્ધ, બધા કંઈક ને કંઈક થોડું ઘણું થોડું ઘણું આવું નિષેધાજ્ઞા, આને નિષેધાજ્ઞા કહેવાય ને, ઓલી વિધિ આજ્ઞા કહેવાય. આ નિષેધાજ્ઞા ક્યાંક ને ક્યાંક હોય, અને મેં એને મુખ્ય માન્યું. પણ મહારાજાને નહીં, કારણ કે આ ઉંદરિયું વરસ, મીંદડિયું નહીં. સૃષ્ટિ થઈ ત્યારથી ઉંદરિયું વરસ. હવે કે હાલો આપણે ક્યાંક ખતમ કરીએ કે આને ખતમ કરવાનું કોઈ કહેતું નથી.
માટે કામ દોષ સૃષ્ટિનું કારણ છે, જન્મ મરણનું કારણ છે. એ દ્રષ્ટિથી જ નિષ્કામપણું કલ્યાણનું મુખ્ય કારણ બને છે, કલ્યાણનું મૂળ બને છે. તેથી નિષ્કામપણું અઘરું અને સૃષ્ટિ સાથે સહજ સંકળાયેલ હોવાથી કામ છોડવો કઠિન છે. તેથી જો નિષ્કામપણું રહે તો બીજા બધા ધર્મ સંબંધી સાધનો તેને અનુસરીને રહે છે.
એટલે બધા એમાં વેગીમાં વેગી એ અંતર છે. એને તમે હાવ તો ઓલું કરી ન હોય, જ્યાં સુધી શરીર છે એ શરીરને રિલેટેડ, સૃષ્ટિને રિલેટેડ, એટલે શરીરને રિલેટેડ, એને હાવ ખતમ કરી નથી શકાતો. અને જો એને પાળો તો એ એવો વેગી છે કે કોઈ નિયમમાં ન રહે, એટલે ક્યારે માણસને ભૂલાવી દે એમ ખબર ન. એટલે એનું બેલેન્સ કરવું કેટલું બધું કઠણ છે, એનું બેલેન્સ કરવું એ બહુ કઠણ. એટલે બ્રહ્મરૂપ સ્થિતિ થાય ત્યારે બ્રહ્મરૂપ સ્થિતિને શું કોને કીધી બ્રહ્મરૂપ સ્થિતિ? ભગવાનને રાજી કરવાનો જે વિચાર છે એ બ્રહ્મરૂપ છે, એટલે તો જ થઈ. બાકી બીજું કોઈ લાભાલાભ ને ગેરલાભ ને કેલ્ક્યુલેશન કરે તો કઈ થાય. ભગવાનને રાજી કરવા આમ કરવા તો થાય.